Praise the Lord. આજે આપણે એફેસીઓને પત્ર તેનો બીજો અધ્યાય અને તેની બારથી ચૌદ કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે વિદેશીઓને ઈશ્વરના કુટુંબમાં કેવી રીતે લાવવામાં આવ્યા, તેના વિશે જ આપણે પ્રભુના વચનોમાંથી જોવા માંગીએ છીએ. જ્યારે આપણે એફેસીઓને પત્ર તેનો બીજો અધ્યાય અને તેની અગિયારમી કલમથી છેક અંત ભાગ સુધી જોઈએ તો એ જે પત્રનો જે એ ભાગનો જે વિષય છે એ વિષય છે ખ્રિસ્તમાં ઐક્ય. અને શરૂઆતના જે શબ્દો છે એ શબ્દોમાં એક શબ્દ આપણને ધ્યાન ખેંચે છે અને એ તો છે વિદેશીઓ. ઇંગ્લિશમાં એના માટે જે વર્ડ છે એ છે જેન્ટાઇલ્સ. ઐતિહાસિક રીતે બિન યહૂદીઓ એટલે કે વિદેશીઓ એ બે પ્રકારની અલગતાનો એ સામનો કરી રહ્યા હતા. બે પ્રકારની અલગતાનો તેઓએ અનુભવ કર્યો હતો. પહેલી છે સામાજિક. એ બિન યહૂદીઓ, એ વિદેશીઓ એ સામાજિક રીતે એક બહિષ્કૃત એવી પ્રજા હતી અને યહૂદીઓ જે હતા એ બિન યહૂદીઓ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ એ રાખતા નહોતા અને તેઓ તેમને નિંદાપાત્ર માનતા હતા. તો પહેલી બાબત, પહેલો જે અનુભવ અલગતાનો કર્યો અને એ તો છે સામાજિક, અને બીજી બાબત અને એ તો છે આત્મિક. એ જે બિન યહૂદીઓ છે, એ જે વિદેશીઓ છે, એ લોકો એક પ્રજા તરીકે ઈશ્વરથી એ લોકો અલગ હતા. આ બે બાબત આપણે શરૂઆતમાં આપણે જોઈ શકીએ છીએ કે એ સામાજિક રીતે અને આત્મિક રીતે તે લોકો અલગતાનો સામનો, અલગતાનો અનુભવ એ લોકો કરી રહ્યા હતા. અને જ્યારે આપણે એફેસીઓને પત્ર તેનો બારમો તેનો બીજો અધ્યાય અને તેની બારથી ચૌદ કલમ જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે એ કલમમાં એ જે વિદેશીઓ, જેન્ટાઇલ્સ, બિનયહૂદીઓ, એના માટેના પાંચ બાબતો, પાંચ લક્ષણો ત્યાં એ લખવામાં આવેલા છે. એ લોકોની પરિસ્થિતિ, એ લોકોની તે સમયની જે હાલત છે એમાં પાંચ બાબત એ જોઈ શકાય છે. સૌથી પહેલી ખ્રિસ્ત રહિત, ખ્રિસ્ત રહિત એ લોકો હતા. અને બીજી બાબત, પ્રજાપણાના હક વગરના, કોઈ પણ રીતે પ્રજા તરીકે એમનો કોઈ પણ હક એ લોકોની પાસે નહોતો. અને ત્રીજી બાબત છે અને એ તો છે વચનના કરારથી પારકા. વચનના કરારથી એ લોકો પારકા હતા, એ ત્રીજી બાબત. અને ચોથી બાબત, જગતમાં કોઈ પણ પ્રકારની આશા તેઓની પાસે નહોતી, તે લોકો આશા રહિત હતા. અને પાંચમી અને અંતિમ બાબત અને એ તો છે ઈશ્વર વગરના. આ પાંચ બાબતોમાં જે સૌથી છેલ્લું છે ઈશ્વર વગરના, એ એ પ્રજા એ સમયોમાં એ અનુભવ કરી રહી હતી. પાંચે પાંચ લક્ષણોનો તેઓ અનુભવ કરી રહ્યા હતા. એ લોકો ખ્રિસ્ત વગરના, પ્રજાપણાના હક વગરના, ત્રીજી બાબત એ વચનના કરારથી પારકા, આશા વગરના અને ઈશ્વરથી દૂર એ લોકો હતા.
પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને લીધે તે લોકો ઐક્યતામાં, એ લોકો એ અનુભવમાં એ આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને લીધે તે લોકો એ ખ્રિસ્તમાં એ એક બને છે. તેરમી કલમ જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે એ નોંધે છે, પણ તમે જો પહેલા દૂર હતા. અહીંયા જે શબ્દ ધ્યાન ખેંચે છે એ દૂર, આ જે શબ્દ છે એ બિન યહૂદીઓ માટે, વિદેશીઓ માટે એ શબ્દ એ એ લોકોના વર્ણનને માટે એ વપરાતો હતો. અને એનો અર્થ થાય છે કે જેઓ ઈશ્વરથી દૂર હતા, અને એ સમયોમાં જે લોકો ઈશ્વરથી દૂર હતા તે લોકોને માટે આ દૂર શબ્દ વાપરવામાં આવતો હતો. અને એ બાબત આપણે યશાયાનું પુસ્તક સત્તાવનમો અધ્યાય ઓગણીસમી કલમ અને પ્રેરિતોના કૃત્યો બીજો અધ્યાય ઓગણચાલીસમી કલમમાં પણ આપણે જોઈ શકીએ છીએ. દરેક વ્યક્તિ જે તારણ માટે ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ રાખે છે, પછી તે યહૂદી હોય કે બિન યહૂદી હોય, તેનું આત્મિક જોડાણ એ ઈશ્વર સાથે થાય અથવા આત્મિક જોડાણ અને ઈશ્વર પાસે એને લાવવામાં આવે, ઈશ્વર સાથે એને લાવવામાં આવે છે. અને એ કેવી રીતે? એકમાત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ. એ ખ્રિસ્તમાં એ ઐક્યતાના એ અનુભવમાં આવે છે લોકો. કેવી રીતે? ખ્રિસ્તના વધસ્તંભ પર મરણ દ્વારા એ જે પ્રાયશ્ચિતનું કાર્ય એ જે પૂર્ણ થાય છે એ દ્વારા એ લોકો એ ઈશ્વરની સાથેના સંબંધમાં આવે છે, ઈશ્વરની સાથેના સમાધાનમાં એ લોકો આગળ વધે છે. બીજો કોરિંથી તેનો પાંચમો અધ્યાય અઢારમી કલમ આપણને જણાવે છે, ખ્રિસ્તની મારફતે ઈશ્વર સાથે સમાધાન. એ સમાધાન એ ખ્રિસ્ત દ્વારા, એ ખ્રિસ્તના વધસ્તંભ પરના જે કાર્ય છે એ કાર્ય દ્વારા, એ મરણ દ્વારા એ સમાધાન ઈશ્વરની સાથે એ બિન યહૂદીઓનું, વિદેશીઓનું એ થાય છે. અને ખ્રિસ્તના મરણ, ખ્રિસ્તના દુઃખ સહન, એ ખ્રિસ્તના મરણ, એ ખ્રિસ્તના દુઃખ સહન દ્વારા એ જે જૂના સમયના જે અર્પણ, બલિદાન, વિધિ, જે ધાર્મિક ક્રિયાઓ અને જે સમાયેલી આજ્ઞાઓ હતી, એ વિધિઓમાં સમાયેલી જે આજ્ઞાઓ સાથેના નિયમશાસ્ત્રના વેરને એ નાબૂદ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મરણ એ જે આજ્ઞાઓ, એ જે વિધિઓમાં જે એ વેર હતું, નિયમશાસ્ત્રરૂપ વેર હતું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વેરને એ નાબૂદ કરે છે, એ દૂર કરે છે. અને એમ કરીને એ લોકો ઈશ્વર સાથેના સંબંધમાં એ જોડાય છે, ઈશ્વર સાથેના સંબંધમાં, સમાધાનમાં એ આગળ એ વૃદ્ધિ પામે છે.
જે નિયમ, આજ્ઞા, વિધિ, અર્પણ એ બાબતો એ વિદેશીઓને, બિન યહૂદીઓને જે અલગ પાડતા હતા, પણ ખ્રિસ્તે એ સર્વ જે આડી દિવાલ હતી, ભીત હતી, એ ખ્રિસ્તે એ પાડી નાખી છે. એ અવરોધો, એ દિવાલ, એ ભીત એ ખ્રિસ્તે એ પોતાના મરણ દ્વારા એ સર્વ આડાશ, એ દિવાલ, એ ભીત ખ્રિસ્ત એ દૂર કરે છે, પાડી નાખે છે. અને જેથી બાઇબલ નોંધે છે, જેથી હવે ઈશ્વર પિતાની હજુરમાં આપણે જઈ શકીએ છીએ. અને એ બાબત આપણે અઢારમી કલમમાં જોઈ શકીએ છીએ કે જ્યારે એ દિવાલ પડી જાય છે, એ દિવાલ ખ્રિસ્ત એ દૂર કરે છે, ત્યારે આપણે ઈશ્વરની હજુરમાં, ઈશ્વરની હાજરીમાં આપણે જઈ શકીએ છીએ. એ બિનયહૂદી, એ વિદેશીઓ એ જઈ શકે છે. અને ઓગણીસમી કલમ આપણને જણાવે છે, માટે તમે હવે પારકા તથા વિદેશી નથી, પણ પવિત્રોની સાથેના એક નગરના રહેવાસી તથા ઈશ્વરના કુટુંબના માણસો છો. જ્યારે ખ્રિસ્ત આપણું સમાધાન પોતાના મરણ દ્વારા, વધસ્તંભ દ્વારા જ્યારે ઈશ્વર સાથે કરાવે છે, ત્યારે એ જે દિવાલ છે એ પાડી નાખે છે, ત્યારે આપણે ઈશ્વરની હજુરમાં આપણે જઈ શકીએ છીએ. અને ત્યારબાદ આપણે કોઈ પણ રીતે પારકા વિદેશી નથી, પણ પવિત્રોની સાથેના એક નગરના રહેવાસી અને ઈશ્વરના કુટુંબના માણસો બનીએ છીએ. આપણને બે ઓળખ પ્રાપ્ત થાય છે. ત્યાં લખે છે એ ઈશ્વરના કુટુંબના, ત્યાં લખે છે પવિત્રોની સાથેના એક નગરના રહેવાસી, અને બીજી ઓળખ છે ઈશ્વરના કુટુંબના માણસો. એ ઓળખ એ વિદેશીઓને, એ જેન્ટાઇલ્સ, એ બિનયહૂદીને એ ઓળખ એ પ્રાપ્ત થાય છે અને એ રીતે એમને ઈશ્વરના કુટુંબમાં ખ્રિસ્ત એ લાવે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.